નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ ફરી એક વખત પોતાની નિપુણતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. દસ લાખ બાળકોમાં લગભગ એક બાળકમાં જોવા મળતી અતિ દુર્લભ પેપિલરી થાઇરોઇડ કેન્સરની સફળ સર્જરી સિવિલ હોસ્પિટલના બાળરોગ સર્જરી વિભાગ દ્વારા કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં નોંધાયેલ આ દુર્લભ કેન્સર અને તેની સર્જરીની વધુ માહિતી આપતા ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે મજૂરી કામ કરતા અજય સરમિયાની છ વર્ષની પુત્રી મહિમા સરમિયાને છેલ્લા એક મહિનાથી ગળાના વચ્ચેના ભાગે દુખાવા રહિતનો સોજો જોવા મળ્યો હતો, જે ધીરે ધીરે વધતો હોવાથી તેના માતા પિતા અમદાવાદ સિવિલ મેડિસિટી કેમ્પસમાં આવેલી કેન્સર હોસ્પિટલમાં બતાવવા લઈ આવ્યા હતા, જ્યાં તેના ગળાના ભાગમાં આવેલ થાઇરોઇડ ગ્રંથિમાંથી સોનોગ્રાફીની મદદથી બાયોપ્સી લેવામાં આવી હતી. તેનું પેટ સીટી સ્કેન પણ કરવામાં આવ્યું હતું, જેમાં તેણીને થાઇરોઇડ ભાગનું પેપિલરી કેન્સર હોવાનું નિદાન થયું. આ સાથે જ તેના ગળાના ભાગમાં આવેલા લસિકા ગ્રંથિઓમાં પણ કેન્સરનો ચેપ હોવાનું માલુમ પડ્યું હતું. તેણીને સર્જરી માટે કેન્સર હોસ્પિટલમાંથી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવી. તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ડૉક્ટર રાકેશ જોશી, ડૉક્ટર નિરખી શાહ અને તેમની ટીમ અને ડૉક્ટર નિલેશ સોલંકીની આગેવાની હેઠળ એનેસ્થેશિયા વિભાગની ટીમ દ્વારા મહિમાની ટોટલ થાઇરોઇડેક્ટોમી કરવામાં આવી હતી. મહિમાની સર્જરી ખૂબ જ સારી રીતે થઈ, જેથી સર્જરી પછી તેણીને કોઈપણ પ્રકારની તકલીફ કે કોમ્પ્લિકેશન્સ ન થતાં ઓપરેશનના આઠમા દિવસે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે.
અ, સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જરી વિભાગમાં છ વર્ષની બાળકી માહીમાં થાઇરોઇડ સ્વેલિંગ, એટલે કે ગળામાં ગળાના ભાગે સોજા સાથે દાખલ કરવામાં આવી. એના પહેલાં એ લોકો કેન્સર હોસ્પિટલ ગયા, જ્યાં અલ્ટ્રાસાઉન્ડેડ ગાઈડેડ બાયોપ્સી કરી તો પેપિલરી થાઇરોઇડ કાર્સિનોમા, એટલે કે કેન્સર આવ્યું થાઇરોઇડનું, અને સાથે સાથે એ કેન્સર લસિકા ગ્રંથિમાં પણ ફેલાયેલું હતું. બાવીસ પાંચના દિવસે આ જટિલ સર્જરી કરવામાં આવી. થાઇરોઇડની આખી ગાંઠ અને લસિકા ગ્રંથિઓ કાઢી નાખવામાં આવી અને એના પછી બાળકી સ્વસ્થ હતી એટલે આઠમા દિવસે એને રજા આપવામાં આવી અને હવે એકવીસમા દિવસે થાઇરોઇડ સ્કેન કરી અને આગળ નક્કી કરવામાં આવશે કે હવે એને રેડિયોથેરાપી એબ્લેશનથી કોઈ ટિશ્યુ જો બચી હોય તો એ કરી દેવામાં આવશે અને લાઈફ લોંગ એને થાઇરોઇડની દવા લેવી પડશે. આવા કેન્સર ખૂબ રેર છે. એવું કહીશું કે દસ લાખે એક બાળકમાં આવું જોવા મળે છે. જનરલી મોટી ઉંમરની ફિમેલ, એડોલેસન્સ ફિમેલની અંદર થાઇરોઇડના આવા કેન્સર જોવા મળે છે, પરંતુ નાના બાળકોમાં ખૂબ જ રેર, એટલે કહી શકાય કે દસ લાખે એકાદ વ્યક્તિને જ આવું કેન્સર થઈ શકે. એનું આઉટકમ ઘણું સારું છે. સારી રીતે સર્જરી થઈ અને જે સર્જરી સાથેના કોમ્પ્લિકેશનો કહીએ ને, તો જે ચેતાઓ જો ડેમેજ થાય તો એનો અવાજ બદલાઈ જાય, અવાજ ભારે થઈ જાય, આજુબાજુના ધોરી નસમાંથી એનો બ્લડ સર્ક્યુલેશન આવતું હોય એટલે ત્યાં ખૂબ બ્લીડિંગ થઈ શકે. પણ એ બધું જ કંઈ થયું નહીં. સર્જરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવી. કોઈપણ જાતના કોમ્પ્લિકેશન ન થતાં બાળકીને રજા આપી દેવામાં આવી છે અને આ ખૂબ જ રેર સર્જરી સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવી અને એના માતા પિતાને એક પણ રૂપિયાનો ખર્ચ થયો નથી. સરકારી હોસ્પિટલ તરીકે ગુજરાત સરકારે જે રીતની અહીંયા પણ વ્યવસ્થાઓ ગોઠવી છે અને જે ડૉક્ટરના અનુભવ છે એના આધારે આવા જટિલ ઓપરેશનો પણ કરી શકાય છે અને એમાં સફળતા પણ મળી શકે છે.
તો ડૉક્ટર જોશીએ વધુમાં જણાવ્યું હતું કે ખૂબ જ સાવચેતીપૂર્વક આ સર્જરી કરવી પડતી હોય છે, કેમ કે સર્જરી દરમિયાન થાઇરોઇડ ગ્રંથિની આસપાસના ચેતાતંતુને ઈજા થવાથી અવાજમાં ફેરફાર અથવા તો કર્કશતા આવી શકે છે. હોઠ તથા આંગળીઓમાં ઝણઝણાટ, પેરાથાઇરોઇડ ગ્રંથિને ઈજા થાય તો કેલ્શિયમ ઘટી જતા સ્નાયુ ખેંચાવા ઉપરાંત બીજા કોમ્પ્લિકેશનોમાં શ્વાસનળીમાં ઈજા, રક્તસ્રાવ અને સર્જરીના ભાગે સોજો થવો વગેરે હોતું હોય છે.